પરિવાર દ્વારા યોજાઈ રહેલી શ્રીમદ ભાગવત સપ્તાહ ભગવાન શ્રીરામના રંગે રંગાતા સમગ્ર માહોલ શ્રીરામમય બન્યો હતો. એક હજારથી વધુ બહેનોએ શ્રીરામની મહેંદી હાથમાં મૂકી અને શ્રીરામના જયઘોષ સાથે શ્રીરામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે બાવીસ જાન્યુઆરીએ સમગ્ર દેશમાં રજા જાહેર કરવાની માંગ કરી હતી.
અમારા આંગણે રતનપુર ગામે માતૃશ્રી રાજીબા અને પરમ પૂજ્ય પરથી બાપાના જીવન પર્વની ઉજવણી તો થઈ રહી છે, પણ એ સાથે જ ભગવાન રામ ભગવાનનું જે મંદિર ભવ્ય વર્ષોથી પાંચસો વર્ષ પુરાણું જે હતું એનું પણ ઉજવણી કરવાની છે અને એમાં ભગવાન શ્રીરામ બાવીસ તારીખે બિરાજમાન થવાના છે. તો એના ઉત્સાહ રૂપે અમારી હજાર જેવી બહેનો ભેગી થઈ અને હાથમાં શ્રીરામ ભગવાનના નામની મહેંદી લગાવી અને અનેરો ઉત્સાહ વ્યક્ત કર્યો છે. ખૂબ જ ખુશાલીનો માહોલ છે.
આજે રતનપુર મુકામે બહુ મોટા પાયે ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે, જેમાં રાજીબા અને પરથી બાપાના જીવન પર્વ નિમિત્તે જે ઉત્સાહ ચાલી રહ્યો છે, તેની સાથે સાથે અત્યારે શ્રી રામ મંદિરનું વર્ષો પુરાણું પાંચસો વર્ષ જૂના જે રામનું તારીખ બાવીસ જાન્યુઆરીના દિવસે આયોજન કરવામાં આવેલું છે, તે માટે અમારી બહેનોમાં હજારોની સંખ્યામાં લોકોએ મહેંદી પડાવી છે અને એ લોકોના અંદર ખુશીનો અને આનંદનો ઉલ્લાસ જોવા મળે છે. સાથે સાથે તારીખ બાવીસના દિવસે જો સરકાર શાળાઓમાં, કોલેજોમાં અને સરકારી ઓફિસોમાં રજા જાહેર કરશે તો લોકોમાં વધારે ખુશીનો માહોલ જોવા મળશે.
આજે અમારા રતનપુર મુકામે બા અને દાદાના જીવન પર્વ નિમિત્તે ભાગવત સપ્તાહનું સુંદર આયોજન થઈ રહ્યું છે અને સાથે સાથે બાવીસ જાન્યુઆરીના રોજ જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તો અમારી બહેનોમાં ખૂબ જ અનેરો ઉત્સાહ છે અને હજારોની સંખ્યામાં બહેનો અહીં આવે છે. આવી અને જય શ્રી રામના નામની મહેંદી મુકાવી છે અને બધી બહેનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને એ દિવસે જો બાવીસ જાન્યુઆરીના દિવસે કોલેજોમાં, શાળાઓમાં અને સરકારી કચેરીઓમાં જો રજાઓ જાહેર થઈ જાય તો એ દિવસ ખૂબ જ ખૂબ જ મજા પડી જાય એવો દિવસ છે.
જૂનાગઢ ખાતે યોજાતી ગિરનાર આરોહણ અવરોહણની આડત્રીસમી સ્પર્ધાનું આજે સવારે સાત વાગે.